હેલો ગાઈસ, તો અમે લોકો નાસ્તો કરવા બેસી ગયા છે. વઘારેલો વેજીટેબલ રાઈસ છે, ભાભી આરવના નાસ્તામાં બનાવ્યો તો. ચાલો, તમારે બધાને ખાવો હોય તો આવી જાઓ.
ચાલો.
એને એની ફેંકી દીધી સચિન તઈ પાછળ, બેડ પાછળ જાણી જોઈને પેન ખૂણામ. પછી મમ્મી ગાડી લઈ આય. મમ્મી કઈથી લાવે ગાડી?
કે પપ્પા કાઢ્યા છે કે
હા.
બોમ્બ ખાઈ કાઢ્યા છે કે.
ગાઈસ, તો બપોરે અમે લોકો જમીને બેઠા છે. સચિન સુઈ ગયા છે, સમોડાબેન તેનું મસ્તી કરે છે. ભાભી ફોન ફોન પર વાત કરે છે. મમ્મીનો ફોન આવ્યો છે તો ઘરેથી. ત્યાંનું ધ્યાનું કઈ જાય છે? તો ધ્યાનુ અને શંભુ મોટાભાઈ ગયા છે આરવને સ્કૂલે લેવા માટે. ગાઈસ, તો કેમ તમે બધાએ જમી લીધું? અમે લોકો હમણાં જ જમી પરવારીને બેઠા છે. તો હેલો ગાઈસ, તો બપોરિયું થયું છે અને ધ્યાનુ આજે નથી સૂઈ ગયો, કે છે મમ્મી મારે નથી સૂઈ જવું. તો ધ્યાનુ રમે છે ગાડીઓ, હે ના?
હેલો ગાઈસ, આરવને ટ્યુશન જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે રેડી થાય છે સેન્ડલ પહેરીને. એને કિંજલ મૂકવા જાય છે. તો ગાઈસ, આરવ ટ્યુશન જવા માટે રેડી થઈ ગયો છે.
હે ચાલ જતો રે.
કિંજલ મૂકવા જાય છે એક્ટિવા પર.
કોણ ખજૂર હોય તો છે બે જા.
હા, જોયો.
ચાલો ગાઈસ, તો હું જાઉં છું આરવને પાછળ પાછળ પાછળ. નહીં બેહું નીચે, ગંદુ હે, બેહી જા ને. અલા તઈ જગ્યા હે તઈ બેસ ને, નીચે બેહવું હે.
અરે બેસી જા બેટા.
આરવને મૂકવા ટ્યુશન. તો ચાલો, તમારે બધાને આવવું હોય તો ટ્યુશનમાં. આરવ લઈ જઈશું બધા ટ્યુશનમાં ભણવા. ભણશે બધા સાજણ તો કે ચાલો એવું પેન બોલાય ને આગળ જોઈને આવે. આમ પકડજે. હા, આરવ તો પકડી લે, મને પકડી લે.
હારું, પકડી લે બેટા.
અલા, પછી પડી ગયો. ઓ પેલી ગાડી લઈ લે, પેલા સાઈડમાં. હેલો ગાઈસ, તો હેલો ગાઈસ, તો કેટલા વાગ્યા?
સવા સાત.
સવા સાત થયા છે ને હું ને ભાભી જમવાનું બનાવીને બહાર ચક્કર મારવા નીકળ્યા છે. મસ્ત મજાનું બહાર નીકળીએ ઘરમાંથી એટલે એવું મસ્ત ઠંડુ ઠંડુ લાગે છે.
કાઢી કાઢી.
પાછું જવું અહીંથી? કઈ જવું છે આગળ?
આગળ પેન હતું.
તમે ઊભા રહ્યા એટલે હું ઊભી રહી.
તું વિડીયો ઉતારતી હતી એટલે હું ઊભી રહી.
જુઓ ગાઈસ, મોર કેવો મસ્ત ચાલે છે.
મસ્ત લાગે આવું બધા.
ગ્રાઉન્ડમાં ઘાસ બી કટિંગ થઈ ગયું. ગાઈસ, તો રાતના વાગ્યા છે સાડા અગિયાર, હજુ આને ઊંઘ નથી આવતી અને સાડા અગિયારે રાતે કુબી લઈને બેઠો છે ખાવા. કે છે મારે કુબી ખાવી છે. તો સાડા અગિયારે રાતે કુબી લઈને બેઠો છે ખાવા. ઊંઘ નહીં આવતી?